હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
એટલે હેડ્યું આઈ.
કાકા, તમે ખોટે કોકના વ્યાજવા પૈસા કરવા ખૂબ બધા લ્યો છો, 500,000 જોવા.
હા, તને હકીકતની ખબર નહીં હજી. તાર બાર રોટલા આલ છે
તો પણ ના લ્યો, તમે ગામમાં બહાર નહીં નીકળી ગયા
ગોમાં. આપણે વઠે વઠે નીકળી જાવ કોમ છે અમે. ઓય હવે બંધ થા. વાડ હવે વાડનો કોટો આપણે ખબર નહીં પડતી. અને હવે બોલ બોલ ના કરતો.
હો.
બધા ઓફરથી પૈસા માગનારા
હો.
તો નહીં બોલતો નહીં પાછો. હવે ચમનજી સી રે
શું કાકા?
પણ
હું શું?
લો વાપરશે હમણે.
મને ઉતરા આવે છે.
ઉતરો આવતી તો આટલા ઘડી આમ શું શું દમ છે, શું મારો જીવ લેવા આવ્યો છે? હોય
હારું હેડો.
સોનું મોનું હેડ્યું આવતું નહીં. આટલા ઘડી ઉતરો નથી આવતી અને હવે ઉતરો આવી.
પણ હેડો કાવે તારે.
સારે કેટલા મુકા ભાવની છે. હા તો આટલા પૂળાના 25 રૂપિયા લ્યો. પણ પૂળા તો છે નહીં. હા, હવે પાટું એકલું બાચ્યું છે. કોને ચાલશે? એ જો જો તો રખડવા.
આ કે કૂતરો બોલી છે? કોના કાકા, શું કરો છો? હે, શું કરો છો
કોઈ નહીં, કોઈ નહીં, તું તું તું
એ કોણ છે?
કાકા?
તું જા.
કોનો કાકો આયા?
એ આ કોનાજી ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો.
હે
પૂરું કોમ છે તમારું?
શું કોમ હતું?
પેલું પૈસાનું કર્યું કો?
કોણ આ પેલા આલી તો આલુ તમને. હું વળી ઈ દાડે કહેવા ગયો પણ ઈરા કે હાલ નહીં માપા હે.
તમે તો બુડો આખા ગામમાં મને વગોયો, ગામમાં વગોઈ લીધો કે વ્યાજ લીધું, વ્યાજ લીધું. કેમ ભત્રીજા
હા, શું?
તમે પણ વ્યાજ લીધું તો વળી કીધું પરું વળી.
જાણી આલ્યું તમે વ્યાજ એમ કહેજો. પૈસા આલ્યા છે એક રૂપિયો?
કુક વાપરશે હોય આપણે હળવે બોલો કેમ પણ.
તે પૈસા આલો છે તો હફળે કોક હફળે તો ખબર પડે. કોઈને કોઈને હાલતો નહીં ને લેવા જબર ઉરો થઈ જાય છે.
મારા બીજે કોમમાં પૈસા લેવા હશે ને તો કોઈ હાલશે નહીં, વાપરી જાય તો વળી. એટલે કહું છું
હવે તો કઈ તારું કોમે હું નહીં કાઢું હવે.
સારું, હું તમે હાલ દેવી તો.
એ ચાણે આલજો ભરમ.
15 તારીખ ના કોણ? હારું તો તમને 15 તારીખ ના કીધું જ ખરી.
ચાણે આલજો એમ કહો. 15 તારીખ જી હવે ના આવે હાલ.
વળી 22 તારીખ ના આલજે હરા.
22 આદમી કાલની.
તો 25 તારીખે રાખો પેલું.
એમ નહીં જવા મળે.
હા,
ચોકણ હેડ્યા છો પૈસા લેવા?
પૈસા લેવા દૂર છું.
લે હેડજો, હું તમારા હગાન તો આવું.
હાલો.
લે હેડો.
મારી ગોમમાં આબરૂ કાઢી કાઢીને તો નાશ મેલી છે.
તે લેવા ફોન રાખો પૈસા. આબરૂ તો જાય જ કે.
અમારું કોણ રણી ધણી છે?
પૈસા લેતા કશું કહેતા નહીં અને હાલવાન થઈ એટલે કે અમારું કોણ રણી ધણી છે. જે દાડ આલ્યા તા એ દાડ તો કેટલા પેલા મોનમાં રહેતા હતા.
એ તો લેવાના હતા એટલે વળી પૈસા.
હવે તો હવે આલો તાર લીધા છે તો.
આ જરા બોલો ઓછું, કોક વાપરી જાય હોય.
હું કહું, મન ગમે તે કઈ તો પૈસા આલ લેજે.
હા, હું તમારા પૈસા દૂધે ધોઈને આલ્યો બસ, પણ આ વપરાશો નહીં.
ના ના, મન તો કોરા આલજે, માં તુજે ધોઈને પલળેલા નહીં તું. હું કહું,
હા,
કેટલા દાવા છે હેડજે ફટાફટ હેડો. આજ પૈસા લીધા વગર હું ખાવાનો નહીં.
એ બોલો નથી કે પણ આ લ્યો તમારા પૈસા.
આખા ગોમના તમારા જોડે માગી છે. લે ભત્રીજા, તું ય પડતો થઈ એનો આજે.
આ વાયર કાકા દેખાણો ના.
હટજો હટ.
તમે જોઈને હટજો નકે.
ઉભા રહો.
હેડો તાર.
અને આવવાનું તો કરવાનું જ નહીં પાછું.
અલ્યા એક તો તુવેરી ગામમાં કોઈ રાખતું નહીં, એક તો લુખવાડ છે, બધા વેણી જ જોઈ છે. મને ખાવા દે, પેલું શાકવા દે વિશે. અલ્યા પેલા કોનો જ નહીં આવતા?
લે હટજો ફટાફટ.
મને તો લાગે નક્કી મને પૈસા આલવા આવતા હશે. થોડો આખો જાય તો. એ કોનાજી, અલ્યા ઓય ઓય, પૈસા આલવા આયા ખુ?
ચોથી મરે ને મરે મરો છો હોય.
પૈસા આલવા આયા?
જોઈનો નહીં રાખ્યો આજ તો. આ બંટી ખા તારા લીધે એમ શું છે?
પણ કાકા, મેં એવું કર્યું છે?
હેડ કઈનો કેતો તો વહેલા.
પૈસા પૈસા આપડા પેલા પૈસા લે હટજો.
50 50 પૂરા લાયા. બોલો જ ખરે કોક.
અમારે પૈસા લેવાના છે, કોઈ તમારે નહીં લેવાના.
અમારે લેવાનું છે.
તારે અમારે 20,000 છે.
મારે 20 માગું છું.
જો હેડ્યા પણ તમે.
આ હોય ને ચોક આગળ છે ઈ કણ પૈસા લેવા.
કાકા
હે તો મારે આબુ છે, પૈસા મારે લેવાના છે.
લે હાડો તાળી.
હેડો
મારે ફોન લાવવાનો છે.
ઉવા અમારે આપણો ભત્રીજો કઈનો પેલો ફરે છે.
કે કુના શકલ લઈને નીકળ્યો છું. જો જોઈને પૈસા વાળા ભેળા તો છે.
લે હાડો હાટ, મોડું થાય છે આપણે.
હેડો કણ હેડો, અમારે પૈસા લેવાના છે, બસ મોડું થાય, બીજું કોમ છે.
આહા, કળતર તો મને થાય.
શું થયું હોય ને
લે હટજો.
ગળતર અમારે થાય છે.
લાગે સક્રી આવી.
પાણી પીવું પડશે હવે.
ના ના, આ તો પૈસા જ હોય ને, બધો પૈસા પૂરા થઈ રહે ને દેવું ભરી જાય કે આજે તો રાજી થઈ જશે.
હે પાણી પીવું છે?
ઓવે.
આ ઢાળિયા
આ પડ્યું, આ ટાળિયા
આ ટાળી
મેલ્યું.
લ્યો,
આમરું પીરો પીરો, બારો બારો,
આ છે કે ચોથી મરે ને મરે આવ્યું. પાણીનું મોલું નેશ કર્યું તું.
લો પીવો.
કાકા લ્યો, અમે ભરી નાખો, આપણે પાણી લાવજો.
લે
હેલો હેલો, ના ના, પલળ છે. પાયું પાયું.
બસ નહીં પીવું.
હડો તો હડો ફટાફટ જો.
લે આજો.
ને એક મહેમાન ના ન્યા ખાયું હતું અને અમે હાર્યા કઈડ પૈડ જ્યાંથી આવી શીખર બગાડવા.
હડો હડો.
આયો.
લે હડો હટ, મોડું થાય છે.
કેડેમ દુખે છે.
કેટલા ટાઈમ થી પૈસા?
અરે પૈસા ખોટી થાય છે, આજો.
અમારે બીજું કામ છે.
હાય, જે કોનું જે આબાન કહેતા કેટલે રહ્યા છે ભાઈ. આઈ જાઓ, આઈ જાઓ. વાઘ તો મારો બેટો કોક આ ખીસે બીસે નાસીને ગયા મહેમાન ચેડા હંગા છે, નક્કી પેલા હાગા વાળા જ છે, હાગું કરાવવાનું છે એરા. હવે તૈયારી કરું, પાણી લોટું બોટું ભરીને લાવું એવું બે. હાગું આજ તો મારે પાકું છે, કોઈ ટેન્શન નહીં હો.
દેખાતું નહીં.
હમણે આવશે તો જોવો ને તમે.
એવું ને? પૂરા આલી દે ને પૈસા.
પૂરે પૂરા આવી છે.
પૂરે પૂરા જોવે તારે.
આપણે તો કન બધું થઈને 25-26 જેવું થયું છે વ્યાજ નું, એટલું જ થયું છે.
હા હા, અમારે 50 50 આલી તો ઘણું છે અમારે તો.
બેહો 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 મહેમાન, બેહો મહેમાન, બેહો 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 બેહો.
હા બે હા બે. આવો આવો.
હા આવરા કોના દે.
હા,
હા
આપણે પૈસા તો આ લેવાય ને.
પૈસા લેવા છે જો આમ તો મહેમાન ખેસે બેસે નાખીને ફરે છે કરીએ.
બેહો બેહો. લો પાણી બોલે પીઓ, પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ.
હા, પાણી પાણી.
મહેમાન બધા લઈને આવ્યો કોના સારું સારું, કોઈ વાંધો નહીં. પાણી પીઓ, શાંતિ એકદમ.
કેવું છે મહેમાન આમ? શાંતિ? ધંધા પાણી કેવું હેડે?
બસ ભગવાનની મહેરબાની છે આપણે તો,
મહેમાન તો લઈને આવ્યો છું, પણ જો ભોગો ના કાઢે તો સારું છે.
ભગવાનની મહેરબાની છે આપણે, કોઈ ટેન્શન લેવાની નહીં હો.
એવું છે ને?
આ બધું આપણું જ છે, કોઈ ટેન્શન નહીં લેવાની.
બેહો પુરાજી,
ના ના, બધું સારું છે હો.
આ બધું આપણે
વાવેતર તો.
આખા બેહો
છોકરાનું જ છે
બેહો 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 બેહો,
બેહો તો પુરાજી.
નહીં, આ બધું આપણું જ છે, બધું સમજી લો.
તમે બેહો.
આટલું જ દુઃખ આવે બધું મન કે આ પૈસા હાલવાન કરે તો કોના છે.
અમે
અમારી બેન વાત થઈ ગઈ છે,
કાકા, બધું આપણું છે તો આપણે પેલા પૂળા ભરીને જતા રહે.
ના, આપણા પૈસાથી મતલબ.
એ ના ભરાય લે, પૈસા આલવાનું કીધું.
કોઈ વાતની ટેન્શન તમારે લેવાની નહીં. બધી સગવડ આપણા, આ બધી છે ને સામે અત્યારે વખત અમે બધા આપણી જ છે. અમારે એક જ છોકરો, કોઈ ટેન્શન ગતું નહીં લેવાની તમારે હોય,
તમે કણિયા છે હો ચમનજી.
કોઈ વાત નહીં, પૈસા ની કોઈ ટેન્શન
પૈસા તો આપણને મળી
આ
મત લેવાનું.
જાય
પેલા ડોબા.
બધું આપણું જ છે. આ તો બોર આટલે છે, બાકી બધું લેવાનું મારે આટલા કીધી ઈકણ છે.
તો વાંધો નહીં.
ગટ્ટો ટેન્શન મત લેજો, બિના ટેન્શન થી, બિના
હા, ગતું ટેન્શન નહીં. ના ના, હવે ટેન્શન આમ તો ઘણું હતું, પણ હવે બધું ટેન્શન મટી ગયું.
બસ મતલબ 2 ના 3 લાખ હાલવા તૈયાર છું હું, કોઈ ટેન્શન મત લો તમે ખાલી,
આપણે તો જેટલા છીએ એટલા હાલત ઘણા છે.
કાકા,
કોઈ ટેન્શન
આપણે તો ઘણા લે પૈસા હતા લેવા.
3 લાખ ના મારે કેટલા ફોન આવશે?
ના, તમે કોઈ વાત નહીં ટેન્શન. હું જમણવાર વમણવાર બધું તૈયાર કરાવી નાખું.
ઘણા
એવું
હા, તમારે જમણવારો ખાવા પીવાનું બધું તૈયાર કરે.
તમે થોડું જલ્દી કરો ને.
અલા એની તો તમે મગજમાંથી આમ કાઢી નાખો, એ તો બધું થઈ જ જાય.
ખાવાની દાળ ચાલ છે, પણ થોડું હાર્યું હે.
ના ના, પણ હાલ મોડું થાય. હા,
અલા હાય હાય, તમે મહેમાન ટેન્શન મત લો ગટ્ટુ, અમારે કોનાજી ઉપર મને વિશ્વાસ છે,
ના ના, અમન તો નતો પણ
બરાબર?
આ વળી હું બોલાવા લાગે
તે કાલે આપણે પૈસા લેવા જાય છે બાબડા.
કોના જો આમ તમે અમે થોડું તમને વધારે બોલી ગયા હતા, પણ તમે તમારો હગો જબર છે હો.
પૈસા બોલાવવા પડે કાકા.
પૈસા બધા હાલ દે હો.
મસ્ત હોગો.
અને અમે તમને બોલ્યા હતી ભૂલ થઈ ગઈ, પણ હગો તમારો અસલ છે.
હુએ
પેલા શું કીધી ને આએ શું કીધી, નક્કી આ ડાયલમાં કોક કાળું છે, નક્કી ભમરા ઉડવાના છે લાગે.
ના ના, હગો હારો હો કોનાજી.
જબર છે હો હગો કોનાજીનો હગો હારો છે એમ.
ના આવતા જશી. મને તો લાગે ડાયરેક્ટ પૈસા જ લઈને આવશે.
કેશ કેશ આવી જ છે.
મને તો લાગે ડાયરેક્ટ પેમેન્ટ લઈને આવ્યા છે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
ઉવે.
ચમ મહા, ચમ ભુવા, ચમ કાકા, ચમ ભણા, એ કિલા મામા
અરે આપણે હગાસી તારે હગું કરવાનું બધું.
હા ગયા છે આમાં આવો રિવરિયમ.
તું હારખો રે આમ. અને હવે હું એમ કહું, તું મસ્ત તૈયાર થઈ જા, માથું બાથું વળાઈને જો ખુખડા જેવો થઈ જા.
હા હા,
એ આપણે તો છોકરો છે આજે.
એ સમજાતું નહીં.
એટલે પૈસા ને હું કા ટેન્શન લો? મેં તમને શું કીધું છે, મગજમાંથી એમ બધો કાઢી નાખો, પૈસા તમારા પડ્યા જ છે, સમજી લો.
પણ લાવો કન પડ્યા હોય તો.
હા તો પણ આપણે બધી તૈયારી કરો, કોનો જી કોક વાત કરી પછી આપણે બધી પૈસાની તૈયારી કરો.
એ વાત કરેલી જ છે કોનાજીની.
તમે કોઈ ટેન્શન મત લો. હા બટાટા તૈયાર થઈ જાય ને ઘૂઘરા જેવો થઈ જાય ને બાર બે બમ વળાઈને જા.
હું સલમાન ખાન જેવો જઈને આવું.
સલમાન ખાન ને સાઈડમાં મેલી તાણી હો. આ તો છોકરો મારો બેટો પટાટો તો કીધો એટલે વાત તો અલગ છે એની તો.
મને તો લાગે છોકરાને લેવા મિલ્યા પૈસા લઈને આવશે.
ઉવે.
કોઈ ટેન્શન મત લેજો તમે,
ના ના, હવે ટેન્શન નહીં, હવે તમે મિલ્યો ને.
આ બધું આપણું જ છે એમ સમજજો, કોઈ ટેન્શન નહીં લેવાની.
હા હા, સમજી જ લીધું. અમારા બધું નહીં જોતું, અમારા આ થઈ જાય ને.
હા એ થઈ જાય. તમે આ એટલે મારે તો જીવ આવી ગયો, આખું
અમાર ખાલી ઓનું
હા, અરે 70 લેવાના છે.
ગોમ ભાત મળતું એમ.
અને મારે તો 28 લેવાના, ઘણા નહીં લેવાના.
ચાલ છે લે ભાઈ, તમે કઈ ટેન્શન લો છો?
28 ના આપણે વ્યાજની વાત જ નથી સી દાડે પાહી.
એ બસ તમારે તો હાલવાના હાલવાના છે તમારે હગા ને.
અહીં હાલે છે ને મહેમાન, તમે સોના મોના બેહો ને
લા તમે હાલતા હોય તો એકલી પૂરી આલી જોડો.
તારી.
હવે હું પટાટો બોલાવી દઉં તાણી. એટલે પટાટા
યો કાકા,
મિલકે હોય છે બધું.
મારા હારું રાખ્યો છે, મારા હારું. લ્યો
એટલે એ તો આએ હારું લાવજે ભાઈ. લે
લ્યો, તમારે ખાવા છે?
રોટલો નહીં જોતો અમાર તો
ના
લ્યો
આ.
માની ગયો.
લ્યો ભણા,
પૈસા
ના ના, રોટલો
અડા મોનતું જ નહીં ચારના વાતનું. એ તો થાળી ને હાજે લઈ લઈને હોય આવતું રહેશે. મોનતું જ નહીં. બુધા છોન મોનું બુધા.
ના નત નત મારો બાપડા, નત મારો.
નત મારો, નત મારો, રેવા દો, નત કે મારો.
એટલે પણ મોનતું જ નહીં રાખતો.
હું જેવો દિયા તેને સલમાન ખાન જેવો દિયા તેને આવું છું.
ઉવે ઉવે સલમાન ખાન જ છે, તું મને ખબર છે.
મારી કેટલી બોડી થઈ ગઈ છે જો.
ઉવે ઉવે સોન મોનો આપણે હાર્યો છે પટાટો મારો છોકરો.
છોકરાને મને અમારે શું કરવો છે?
અમાર જો છોકરાને જોવો છે, અમાર તો પૈસા આલો ને તમે.
એટલે પણ તમે છોકરાને જોશો તો પૈસા જ મળવાના છે, શું ટેન્શન લેવાનું છે?
આ છોકરાને જોઈ લી, તમે પૈસા લાવો હડો.
પૈસા લાવો હેડો.
એટલે કોનાથી કોક તમારી રીતે સમજાવો કે
એવું સમજાવી તમે પૈસા લાવજો.
આપણે
તમે શું સમજો ભુરાજી?
મારે તો આપણે છોકરાને, મારે છોકરાને જોવા નહીં આયા.
અલ્યા
કોણ લે?
થોડું અભાળીને બોલજે.
શું એ કો હતા? આ કો.
અલે પણ ગોનાજી, આપણે તો વાત ધીરે તમે નથી કરી કે હું બે દાડા મહેમાન લઈને આવું છું છોકરાને હગું કરવા.
ઈ તો પણ બીજા હતા, આ નતા.
આપણે તો 20,000 ને 20,000 નું વ્યાજ.
અમે કોનાજીને પૈસા આલેલા હતા 50,000, એનું વ્યાજ લેવાનું છે મારે 20,000, સિત્તેર હજાર થાય છે.
અલા તો તાણી મોટો ચાંદનો 2 કલાકથી રાયડો પાડું છું કે મારા છોકરાને હગું કરવા તમને પૈસા આલો આલો. આ તો બધું હું ભાગે વાવું છું, મારી પાસે જો કશું છે.
તો આટલું બધું કેમ કહેતા પેલા કે બધું મારું છે?
તો હગું કરવું હોય તો ભાઈ ગમે ઈ કેવું પડે.
આ છોકરામાં કોઈ ઠકાણું નહીં, આનું કોઈ હગું કરતું છે વળી?
તે બાપડો.
બટાટો હોય કે શક્કરપારો હોય?
અલે આ ખોટું કરે બધું, જોજે આ પટાટો હમણાં બધું ખરાબ કરે. અલે રવા દે લા, મહેમાન કેવરાઈ લે. અલે રવા દે, અલે રવા દે, અલે રવા દે લા. અલે રવા દે, નાહી જાવ લ્યા. અલે નાહી મારવા નાહી, તું ઘેર હેડ છે. અલે ઘેર હેડ, ઘેર હેડ, ના ઘેર હેડ. અરે કજે નાહી કરવા આપણે.
ચમ બધા દોડો છો?
હે? પેલો પટાટો.
બટાટો હોય છે.
અલ્યા હું એનો ભાઈ ટોમાટા છું, કેમ ઉડ્યો છો?
હે?